ભાઈઓને વિનંતી કે ફૂલ માળા નહીં કરતા તિલક કરીને સાંઈ શરણાનંદનું સ્વાગત કરો, જેથી કાર્ય જલ્દી પતે. બધા અહીંયા મંચ પર આવવાનું જ છે, ફક્ત તિલક કરીને જાઓ.
ખાલી શરણાનંદજીને પગે લાગીને શરણાનંદજી ગીત આપણે લઈને જતા રહો, પ્રસાદ એમ કે આ બધા
હમણાં હારવાળો બંધ કરો હવે.
હા, આના કે
એક મહિને બધા જ આવ્યું.
મહેશભાઈ
જવાનું છે.
હમણાં પણ પગે લાગીને આ ગીત કરે ને આપણે દરરોજના સ્વાગત કરીએ જ કરીએ. એટલે કરીએ ને ફટાફટ જલ્દી લઈ લે, છેલ્લો હશે એટલે લે.
ત્યારબાદ સ્વાગત વિધિમાં આગળ આપણે લક્ષ્મીનારાયણમાં શ્રી પ્રીતિબેનનું સ્વાગત કરવા માટે તૃપ્તિબેન અને જશોદાબેનને ફલદરાવાલાને વિનંતી કરું છું. પ્રીતિબેનને નમ્ર વિનંતી કે મંચ પર આવે. જેમ નારાયણનું પૂજન થઈ ગયું છે, તો હવે લક્ષ્મીનું પૂજન કરવા પડે, એટલે પ્રીતિબેનને નમ્ર વિનંતી કે ઉપર આવે. બધા જ ભાઈઓ, પછી પાછું સ્વાગત ઉપર જવાનું જ છે.
તમે ખીચડી ક્યારે ખાશો? હા, તો એ હા, બસ એમ. હા, ભલે. તમારી કેટલી બની ગયેલી છે?
બધા ભાઈઓને નમ્ર વિનંતી કે પછી પાછું સ્વાગત કરવાનું જ છે. આરતી પછી બધાને જ મોકો મળશે, એટલે કોઈ ગભરાય નહીં.
ભલે ને, તો કાંઈ ટેન્શન નહીં.
તૃપ્તિબેનને વિનંતી કે સ્ટેજ પર આવે.
સાહેબ, પ્રસાદ લઈને જાજો એવો આગ્રહ છે.
શ્રી તૃપ્તિબેનનું સ્વાગત, પ્રીતિબેનનું સ્વાગત તૃપ્તિબેન અને જશોદાબેન કરે છે. બધા જ એ બેનને તાળીઓથી વધાવી લે.
તાળી ચાલુ રાખો બાપા.
સાંઈ શરણાનંદના ધર્મપત્નીનું સ્વાગત થઈ રહ્યું છે. બધા જ એમને તાળીઓથી વધાવી લે.
નારાયણ નારાયણ હરિ.
હવે પછી આરતી માટે આરતીની તૈયારી કરે એવી બહેનોને વિનંતી.
માં અમારા સુભાષભાઈએ આજ સુધી બધી જગ્યાએ બધા ઘરે બેસીને પણ ખૂબ બધાએ દર્શન બતાવ્યું છે. સુભાષભાઈને વિનંતી કરીશ, જેમનું સ્વાગત હું જાતે પોતે કરીશ. તો
સુભાષભાઈને વિનંતી કે વ્યાસપીઠ પર આવે.
અમારા સારથી જયેશભાઈને પણ ખૂબ ખૂબ સ્વાગત છે એકવાર એમને પણ, જેમને ઘરે ઘરે બેસીને પણ દર્શન કરાવ્યું એવા, તો એકવાર તાળીઓથી ખૂબ સન્માન આપીએ, પ્રાર્થના કરીએ કે તમે ખૂબ
જોરદાર સ્વાગત સાંઈ શરણાનંદજી કરે છે, ખૂબ જ તાળીઓથી વધાવી લઈએ.
ઓમ સાઈરામ. આપણાને 2 દિવસથી જે એન્કરિંગનું કામ મહેશભાઈ પ્રજાપતિ કરી રહ્યા છે, તો મહેશભાઈ પ્રજાપતિનું સ્વાગત પણ શરણાનંદજી કરશે, જેમણે 2 દિવસથી આ પુણ્ય એન્કરિંગનું કામ કર્યું છે.
વિશેષમાં અમારા અવિનાશભાઈ વાળા પણ આજ સુધી આવો આવો. હા, જેમણે પૂર્ણ જીવન ભગવાનના પ્રસાદ બનાવીને બધાને ખવડાવ્યું છે, તો એમનું પણ ખૂબ ખૂબ સન્માન અને શુભેચ્છા પાઠવી બાબાને પ્રાર્થના કરીએ કે આ બધા સદભક્તોનો ખૂબ લાંબી આયુ આપે અને હંમેશા ધર્મના રસ્તે રહે. તો એકવાર તાળીઓથી ખૂબ ખૂબ એમનું વિશેષમાં એમ તો અમારા કાકા ભરતભાઈ બધા જ છે, પણ એ તો હવે સમયના અભાવે એક સ્વાગત વિધિ એવી છે. અમારા ઇન્દ્રેશભાઈ લોકો પણ આવેલા છે, પણ બધાનો વ્યાસપીઠ પરથી આવું બધાને ચાર ધામ ફેરવી તો બધાનું વ્યાસપીઠ પરથી એકવાર બધાને ખૂબ સમય થવા આવ્યો છે. અને આજે સાંજે આપણે સારંગપુરની અંદર કોઈ પણ સંજોગે પહોંચવાનું છે. સારંગપુર હનુમાન દાદાના દર્શન અને ત્યાં જ આપણે બધા દાદાનો પ્રસાદ લેવો. એટલા માટે કદાચ સ્વાગત વિધિ એક એવી છે કે એમાં તો બધા જ તમે વંદનીય છે, કારણ કે અમારી બધી માતા સમારે બધા ગોઈમાના ભાઈઓ બહેનો, અમારી મીનાક્ષીએ કે આ બધી બહેનોએ ખૂબ સેવા કરી છે. પણ કદાચ બધાની સેવા કરવા જાય, બધાને કદાચ સન્માન આપવા જાય તો આપણો સમય અપૂર્ણ રહે. એટલે આપણે અહીંથી સીધા પ્રસાદ લઈને તૈયાર થઈને સીધા સાળંગપુર જવાના છે. દાદા, અરે દાદાના ધામમાં, તો ત્યાં પણ આપણે દર્શન કરીને એક વિશેષ ધામ, તો ત્યાં દર્શન કરીને સાંજનો પ્રસાદ ત્યાં લેવાના. બધા વડીલો આવેલા છે, અમારા કાંજણના વગેરે બધા જ ગામના સદભક્તો છે, બધી ભાઈઓ બહેનો. સ્વાગત વિધિ એ ખાલી પરંપરા છે, એનાથી કોઈનું અમારા અરુણભાઈ પણ આવેલા છે, એમ નામ લેવા જાય તો બધાના જ પેલું પણ બધાને ભક્તોને ચરણમાં જેમની એ અરુણભાઈના સાંઈધામ પર ખૂબ ઉપકારો છે, એમના ચરણમાં પણ વંદન કરી લઈએ. બીજું વિશેષમાં બધા જ ભક્તોએ પ્રેમ રાખીને અમારા ભરતભાઈ રસિકભાઈએ પણ ખૂબ જવાબદારીઓ નિભાવેલી છે.
જેમના બધા જ ભક્તોના ચરણોમાં પછીથી બધા જ ભક્તોએ વ્યાસપીઠના દર્શન અને માતાજીની જો આ મુખ્ય પ્રસાદી છે તો બધા, કારણ કે કથાનું ફળ કયું તો આ મુખ્ય ફળ છે એ બધા.